વિસનગરની સાંકળચંદ પટેલ યુનિવર્સિટીમાં ગીતા જયંતિ નિમિત્તે યુવા માર્ગદર્શન સત્રનો ભવ્ય કાર્યક્રમ. સાંકળચંદ પટેલ યુનિવર્સિટી ખાતે ગીતા જયંતિ નિમિત્તે યુનિવર્સિટી કેમ્પસમાં વિસ્તાર સ્તરે યુવા માર્ગદર્શન સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. આયોજન યુનિવર્સિટી પ્રમુખ પ્રકાશભાઈ પટેલના દિશા નિર્દેશ તથા પ્રોવોસ્ટ ડોક્ટર પ્રફુલ કુમાર ઉદાણી અને રજિસ્ટ્રાર ડોક્ટર પરિમલ ત્રિવેદીના માર્ગદર્શન હેઠળ યુનિવર્સિટીની તમામ ચૌદ સંસ્થાઓમાં ગીતા જયંતિ નિમિત્તે વિશાળ સ્તરે યુવા માર્ગદર્શન સત્ર યોજાયું. આ કાર્યક્રમ ભારતીય જ્ઞાન પરંપરા દ્વારા પરમ પૂજ્ય પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દ્વારા સ્થાપિત સ્વાધ્યાય પરિવારના સહયોગથી શ્રીમદ ભાગવત ગીતા જીવનની પાઠશાળા વિષય પર યોજાયો હતો. આ સત્રોમાં સ્વાધ્યાય પરિવારના કાર્યકર યુવાનો દ્વારા વિદ્યાર્થી વર્ગને ગીતા વાંચનથી જીવન મૂલ્યોના મનન, ચિંતન તથા જીવનમાં સંતુલિત દૃષ્ટિકોણ વિકસાવવા માટે પ્રેરણાદાયક માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. સમગ્ર કેમ્પસમાં અગિયારસોથી વધુ વિદ્યાર્થીઓ અને સ્ટાફ સભ્યોની ઉત્સાહભરી હાજરી નોંધાઈ હતી. આયોજન સફળ બનાવવા સેન્ટર ફોર આઈકેએસ તરફથી ડોક્ટર જે આર પટેલ, ડોક્ટર સ્મિતા, ડોક્ટર નીરવ ભટ્ટ, પથિક ધીવાલા તથા તમામ સંસ્થાઓના પ્રિન્સિપાલ અને આઈકેએસ કોઓર્ડિનેટર્સ અને ટીમોનો મહત્વપૂર્ણ સહયોગ રહ્યો. ભગવદ્ ગીતા માત્ર ધાર્મિક ગ્રંથ તરીકે જ નહીં, પરંતુ માનવ જીવન માટેનું શાશ્વત જ્ઞાન, તાત્વિક માર્ગદર્શન અને માનસિક નૈતિક શક્તિઓનો સ્ત્રોત છે. ગીતાના વિચારો દ્વારા જીવનમાં સંતુલન, મૂલ્યો, આત્મબળ અને સકારાત્મકનો વિકાસ થાય છે, જે આજના યુવા વર્ગ માટે અત્યંત આવશ્યક છે. આ કાર્યક્રમ મારફતે યુનિવર્સિટીએ વિદ્યાર્થીઓ સુધી આ પ્રેરણાસભર સંદેશ પહોંચાડવાનો પ્રયાસ કર્યો કે ગીતામાં રહેલો જીવન દર્શન વ્યક્તિ અને સમાજ બંનેને ઉત્તમ માર્ગે દોરી જાય છે. MG live news, Chetan Patel, Mehsana.